Suratમાં કોરોનાની વધતી મહામારી અને સાથે રાત્રિ કર્ફ્યુ સહિતના કડક નિર્ણયો તંત્ર દ્વારા લેવાઈ રહ્યા હોય, જેને લઈને લોકોમાં અને તેમાં પણ પરપ્રાંતિયોમાં લોકડાઉનનો ડર જોવા મળી રહ્યો છે. ધંધા રોજગાર પર પણ તંત્રના નિયંત્રણની સીધી અસર પડી રહી હોય, જેને લઈને પરપ્રાંતિયો પરિવાર સાથે વતન ભણી રવાના થઈ રહ્યા છે. ગત વર્ષે લોકડાઉનને લઈને સર્જાયેલી કારમી ફરીથી ગત વર્ષે લોકડાઉનને લઈને સર્જાયેલી કારમી પરિસ્થિતિ બાદ આ વખતે કોરોનાની બીજી લહેરમાં સુરત સપડાઈ ગયું છે. Suratમાં કોરોના હાહાકાર મચાવી રહ્યો છે અને પોઝિટિવ કેસનો આંક 1000 નજીક પહોંચી જવા પામ્યો છે, ત્યારે હવે તંત્ર દ્વારા પણ કોરોનાને વકરતો રોકવા માટે કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે, જેની સીધી અસર ધંધા રોજગાર પર પણ પડી રહી છે. Suratમાં હાલ રાત્રિ કર્ફ્યુના સમયમાં વધારો કરાયો છે, તો કોરોના કન્ટેનમેન્ટ અને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં ધંધા રોજગાર બંધ કરાવવાને લઈને પરપ્રાંતિયોમાં ફરી લોકડાઉનનો ડર જોવા મળ્યો છે. તો બીજી તરફ પગારમાં પણ કાપ મુકાઈ રહ્યો હોય, જેથી પરપ્રાંતીય કારીગરો પરિવાર સાથે વતન ભણી રવાના થઈ રહ્યા છે. શુક્રવારે પાંડેસરાના પત્રકાર કોલોની પાસેથી એક લક્ઝરી બસ ભરીને પરપ્રાંતિયો પોતાના વતન તરફ રવાના થતા નજરે પણ પડ્યા હતા. Azhar Qureshi, G 24 News.